S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Gyanvapi ઔરંગઝેબથી અત્યારે મળી પૂજાની મંજૂરી સુધીની વાત. જ્ઞાનવાપી કેસમાં જિલ્લા અદાલતે મોટો ચુકાદો આપ્યો છે. અદાલતે હિન્દુ પક્ષને વ્યાસ ભોંયરામાં પૂજા કરવાની મંજૂરી આપી. વ્યાસ ભોંયરાનું 1993થી બંધ કરાયું હતું. જજ ડોક્ટર અજય કૃષ્ણ વિશ્વેશની અદાલતમાં જ્ઞાનવાપી પરિસરનો ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ એએસઆઈનો સર્વે રિપોર્ટ સાર્વજનિક કરાયો હતો. રિપોર્ટ અનુસાર જ્ઞાનવાપીમાં મંદિરનું માળખું મળી આવ્યું છે. જ્ઞાનવાપી વિવાદ બાબતે હિન્દુ પક્ષનો દાવો છે કે તેની નીચે 100 ફૂટ ઊંચું આદિ વિશ્વેશ્વર સ્વયંભૂ જ્યોતિર્લિંગ છે. કાશી વિશ્વનાથ મંદિરનું નિર્માણ લગભગ 2025 વર્ષ પહેલા મહારાજા વિક્રમાદિત્યએ કરાવ્યું હતું, પણ ઔરંગઝેબને 1664માં મંદિર તોડી પાડ્યું હતું. દાવામાં કહેવાયું કે મસ્જિદ નિર્માણ મંદિરને તોડીને જ જમીન ઉપર કરવામાં આવ્યું છે, જે હવે જ્ઞાનવાપી મસ્જિદ તરીકે જાણીતું છે. અરજદારોએ માગણી કરી હતી કે જ્ઞાનવાપી પરિસરને વૈજ્ઞાનિક સર્વેક્ષણ કરાવી શોધી કાઢવું જોઈએ કે જમીનના અંદરના ભાગે મંદિરના અવશેષો છે કે નહીં. સાથે સાથે જ વિવાદિત માળખાને ફર્શને તોડીને શોધવામાં આવે કે 100 ફૂટ નીચે જ્યોતિર્લિંગ સ્વયંભૂ વિશ્વેશ્વર પણ છે કે નહીં. મસ્જિદની દિવાલોમાં પણ તપાસ કરીને જાણવામાં આવે કે આ મંદિર છે કે નથી. અરજકર્તાઓએ દાવો કર્યો કે કાશી વિશ્વનાથ મંદિરના અવશેષો વડે જ જ્ઞાનવાપી મસ્જિદનું નિર્માણ થયું છે. આ દાવા પર અદાલતે કોર્ટ કમિશન નિયુક્ત કરી આર્કોલોજી સર્વે ઓફ India પાસે સર્વે કરાવ્યો હતો, જે એએસઆઈના સર્વેનો રિપોર્ટ સાર્વજનિક કરવામાં આવ્યો હતો. હવે આપણે ઔરંગઝેબથી અત્યાર સુધીની વાતના અંશો સાંભળીશું. કાશી વિશ્વનાથ જ્ઞાનવાપી કેસમાં 1991માં વારાણસી કોર્ટમાં પહેલો મુકદ્દમો દાખલ થયો. અરજીમાં જ્ઞાનવાપી પરિસરમાં પૂજાની મંજૂરી માંગવામાં આવી હતી. પ્રાચીન મૂર્તિ સ્વયંભૂ ભગવાન વિશ્વેશ્વર તરફથી સોમનાથ વ્યાસ, રામરંગ શર્મા અને હરિહર પાંડેનો વાદી તરીકે સમાવેશ થયો હતો. મુકદ્દમો દાખલ થયાના થોડા જ મહિના બાદ સપ્ટેમ્બર 1991માં કેન્દ્ર સરકારે પૂજા સ્થળ કાયદો બનાવી નાખ્યો. આ કાયદામાં એમ કહેવાયું કે 15 ઓગસ્ટ 1947 પહેલાં અસ્તિત્વમાં આવેલા કોઈ પણ ધર્મ પૂજા સ્થળને બીજા કોઈ ધર્મના પૂજા સ્થળમાં બદલી ન શકાય. જો કોઈએ એવું કરવાની કોશિશ કરે તો તેમને 1થી 3 વર્ષ સુધીની જેલ અને આર્થિક દંડ થઈ શકે છે. તે વખતે અયોધ્યાનો કેસ કોર્ટમાં હતો, તેથી આ કાયદાથી અલગ રખાયો હતો. પણ જ્ઞાનવાપી કેસ આ કાયદાનો આધાર ટાંકીને મસ્જિદ કમિટીએ અરજીને હાઈકોર્ટમાં પડકારી હતી. 1993માં અલ્હાબાદ હાઈકોર્ટે સ્ટે મૂકી યથાયોગ્ય સ્થિતિ જાળવી રાખવાનો આદેશ કર્યો હતો. 2018માં સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો કે કોઈ પણ કેસમાં સ્ટે ઓર્ડરની કાયદેસરતા માત્ર 6 મહિના માટે જ રહેશે, ત્યારબાદ ઓર્ડર અસરકારક નહીં રહે. આ આદેશ બાદ 2019માં વારાણસી કોર્ટમાં ફરી આ કેસની સુનાવણી થઈ. 2021માં વારાણસીના સિવિલ જજ senior divisional first track court દ્વારા જ્ઞાનવાપી મસ્જિદ પુરાતત્વ સર્વેક્ષણની મંજૂરી આપવામાં આવી. આદેશમાં એક કમિશન નિયુક્ત કરાયું અને એ કમિશન 6 અને 7 મેના રોજ બંને પક્ષકારોની હાજરીમાં શૃંગાર ગૌરીની વિડીયોગ્રાફી કરવાનો આદેશ આપ્યો. અદાલતે આ બાબતે 10મી મે સુધીમાં સંપૂર્ણ માહિતી માગી. 6 મેએ પહેલા દિવસનો સર્વે થઈ શક્યો હતો, પણ 7મી મેએ મુસ્લિમ પક્ષે તેમનો વિરોધ શરૂ કર્યો અને કોર્ટ કેસમાં પહોંચ્યો. 12મી મેએ મુસ્લિમ પક્ષની અરજી સુનાવણી થઈ. કોર્ટે કમિશનરને બદલવાની માંગણી રદ કરી. 17મી મે સુધી સર્વેનું કામ પૂરું કરાવી રિપોર્ટ રજૂ કરવાનો આદેશ અપાયો. કોર્ટે કહ્યું કે જ્યાં તાળા લાગ્યા છે ત્યાં તાળા તોડાવી નાખો. જે કોઈ અવરોધો ઊભા કરવાની કોશિશ કરશે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. 14 મેએ સુપ્રીમ કોર્ટે મુસ્લિમ પક્ષની અરજી પર તરત સુનાવણી કરવાનો ઇનકાર કર્યો. અરજીમાં જ્ઞાનવાપી મસ્જિદમાં સર્વે પર સ્ટે મૂકવાની માંગણી કરવામાં આવી. સુપ્રીમ કોર્ટે યથાસ્થિતિ જાળવી રાખવાનો ઇનકાર કરતા કહેલું કે અમે કાગળો જોયા વગર આદેશ ન આપી શકીએ. હવે કેસમાં 17મી મે સુનાવણી થશે. 14મી મેથી જ્ઞાનવાપીનું સર્વે કામ શરૂ થયું. બધા બંધ ઓરડાથી લઈને કૂવા સુધીના બધાની તપાસ થઈ. આ આખી પ્રક્રિયાની વિડીયો અને ફોટોગ્રાફી પણ કરવામાં આવી. 16મી મે સર્વેનું કામ પૂરું થયું. હિન્દુ પક્ષે દાવો કર્યો કે કૂવામાંથી બાબા મળી ગયા છે અને તે ઉપરાંત હિન્દુ સ્થળને હોવાનો ઘણા પુરાવા મળ્યા છે. જ્યારે મુસ્લિમ પક્ષે કહ્યું કે સર્વે દરમિયાન કશું જ નથી મળ્યું. હિન્દુ પક્ષે તેમના વૈજ્ઞાનિક સર્વેની માંગણી કરી અને મુસ્લિમ પક્ષે તેનો વિરોધ કર્યો. 21મી જુલાઈ 2023એ જિલ્લા અદાલતે હિન્દુ પક્ષની માગણી રજૂ કરતા જ્ઞાનવાપી પરિસરની વૈજ્ઞાનિક સર્વેનો આદેશ અપાયો. 24 જાન્યુઆરીએ જિલ્લા જજ ડૉક્ટર અજય કૃષ્ણ વિશ્વેશની અદાલતે ચુકાદો આપ્યો કે જિલ્લા જજે જે વાદી પક્ષને સર્વે રિપોર્ટ આપવામાં આદેશ કર્યો છે, 25મી જાન્યુઆરી 2024એ રિપોર્ટ સાર્વજનિક કરી દેવા. રિપોર્ટ અનુસાર જ્ઞાનવાપીમાં મંદિરનું સ્ટ્રક્ચર મળ્યું છે. આ બાબતે હિન્દુ પક્ષે આનંદ વ્યક્ત કર્યો. 31 જાન્યુઆરી 2024એ વારાણસી જિલ્લા અદાલતે હિન્દુ પક્ષને વ્યાસ ભોયરામાં પૂજા કરવાની મંજૂરી આપી. તો દર્શક મિત્રો, જોયું ને કે જ્ઞાનવાપી કેસમાં અત્યાર સુધીની તારીખોમાં શું થયું? દર્શક મિત્રો, આ હતું s live વિશેષ. મને આપો રજા, આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.